લાંબા સમયથી યુપીની બાંદા જેલમાં બંધ બાહુબલી મુખ્તાર અંસારીનું મોત મામલે મોટો ખુલાસો થવાનું પામ્યો છે. તો મુખ્તારના પરિવારજનોએ જેલ પ્રશાસન પર તેને સ્લો પોઈઝન આપવાનો આરોપ લગાવ્યો હતો. તો આ આરોપીના મૃત્યુની મેજિસ્ટ્રેલ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ રિપોર્ટ આવી ગયો છે. તો બાંદાના ડીએમએ યોગી સરકારને સોંપી દીધી છે, જેમાં ઉત્તર પ્રદેશની બાંદા જેલમાં ગેંગસ્ટર મુખ્તાર અંસારીના મૃત્યુની મેજિસ્ટ્રીયલ તપાસમાં જેની શક્યતાને નકારી કાઢવામાં આવી છે. તો મુખ્તાર અંસારીનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હતું, જેની પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને તપાસમાં પુષ્ટિ થઈ હતી. તો ઉલ્લેખનીય છે કે જેલમાં ઉલટી થતા ભાંગી પડેલા મુખ્તારના મૃત્યુ બાદ તેના પુત્ર ઓમર અંસારીએ ઝેર પીધાની આશંકા વ્યક્ત કરી હતી. ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે તપાસમાં ઝેરનો કોઈ પુરાવા મળ્યા નથી અને તેને કુદરતી મૃત્યુ જાહેર કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.